નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. જંબુસર તાલુકાના મગણાદ ગામે અંબાજી ફળિયામાં આવેલ એક રહેણાંક મકાનના આકસ્મિક સંજોગોમાં આગ લાગતા સંપૂર્ણ મકાન આગમાં ભસ્મીભૂત થઈ ગયું હતું. આગમાં રોકડ રૂપિયા બે લાખ, સોના ચાંદીના દાગીના સહિત સંપૂર્ણ ઘર વખરી સ્વાહા થઈ જતા પરિવાર રસ્તા ઉપર આવી ગયો હોવાના સમાચાર પ્રાપ્ત થયા છે. મળતી માહિતી અનુસાર જંબુસર તાલુકાના મગણાદ ગામે અંબાજી ફળિયામાં રહેતા રણજીતસિંહ માનસંગ વાવડના રહેણાંક મકાનમાં આકસ્મિક કારણોસર આગ લાગી હતી. આગ જોતજોતામાં વિકરાળ સ્વરૂપ ધારણ કર્યું હતું. મકાન આગમાં સંપૂર્ણ ભસ્મીભૂત થઈ ગયું હતું અને તમામ જે સામાન છે, રોકડ સહિત સોના ચાંદીનો સામાન, અનાજ, તમામ જે ઘરવખરી છે આગમાં સ્વાહા થઈ ગયું હોવાનું પરિવારજનો જણાવ્યું હતું.
છે.
શું પ્રોબ્લેમ થયો છે?
ઓટોમેટિક જ હળગ્યું સાહેબ, અમે ખાટલા પર જ બેઠેલા હતા.
કેટલું નુકસાન હશે તમારે?
બે લાખ રૂપિયાના બેલેન્સ જ હતું અને જનસો હતી, જનસો એક નહીં નહીં એટલે સાતથી આઠ લાખ રૂપિયા નુકસાન છે સાહેબ.